તો મિત્રો, જે પણ લોકોએ સીસીએનની એક્ઝામનું ફોર્મ ભરેલું હોય અને તેમના કોલ લેટર કઢાવવાના બાકી રહી ગયેલા હોય, તો મિત્રો, એવા લોકો માટે ખૂબ જ સારા સમાચાર છે. કેમ કે મિત્રો, ઘણા બધા લોકોએ આ સીસીઈની એક્ઝામનું ફોર્મ ભરેલું હતું, પરંતુ મિત્રો, એની કોલ લેટરની છેલ્લી ડેટ છ એપ્રિલ હતી. તો એમાંથી ઘણા બધા લોકોના કોલ લેટર ડાઉનલોડ કરવાના રહી ગયા હતા, અથવા તો ઘણા બધા લોકોને એવું પણ થયું હતું કે કોલ લેટર ડાઉનલોડ કર્યા હોય પરંતુ કોઈ કારણોસર તેમનાથી ડિલીટ થઈ ગયા હોય. મિત્રો, મારે પોતાને જ એવું થયું હતું કે કોલ લેટર મેં ડાઉનલોડ કરેલો હતો, પરંતુ કોઈ કારણોસર તે ડિલીટ થઈ ગયો હતો. તો મિત્રો, મારી જેવા લોકો માટે અત્યારે ખૂબ જ સારા સમાચાર છે અને મારી જેવા ઘણા બધા બીજા અન્ય લોકો છે જેમનાથી પણ કોલ લેટર ડાઉનલોડ કર્યા જેમણે ન હોય અથવા તો કોઈ રીતે ડિલીટ થઈ ગયા હોય, તો મિત્રો, એવા લોકો માટે સારા સમાચાર છે. કેમ કે મિત્રો, અત્યારે ઓજસમાં તમે જશો તો મિત્રો, આ જે એક્ઝામ છે એમના કોલ લેટર હજુ ફરીથી અહીં ડાઉનલોડ થઈ રહ્યા છે. તો મિત્રો, અહીં તમારે અહીં જે સીસીની એક્ઝામનું જે કોલ લેટરનું છે એમાં તમારે ઓકે કરી દેવાનું છે. ત્યાર પછી અહીં તમારે પોતાનો કન્ફર્મેશન નંબર તમારે એડ કરવાનો છે. ત્યાર પછી તમારી બર્થ ડેટ તમારે અહીં એડ કરવાની છે. તો મિત્રો, ત્યાર પછી પ્રિન્ટ કોલ લેટરમાં તમારે ઓકે આપી દેવાનું છે. તો મિત્રો, અત્યારે આના કોલ લેટર ડાઉનલોડ થઈ રહ્યા છે. તો મિત્રો, તમે એ તારીખ પણ જોઈ શકો છો, બાર એપ્રિલ આજની તારીખ છે અને અત્યારે આ કોલ લેટર ડાઉનલોડ થઈ રહ્યા છે. મિત્રો, જ્યારે છ તારીખ પૂરી થઈ હતી ત્યાર પછી આ કોલ લેટર ડાઉનલોડ થતાં બંધ થઈ ગયા હતા, પરંતુ અત્યારે ફરીથી આની જે ડેટ છે તે લંબાવવામાં આવી છે. તો મિત્રો, બની શકે એટલી વહેલી તકે આ તમે કોલ લેટર ડાઉનલોડ કરી લો એવી તમને વિનંતી છે. કેમ કે મિત્રો, આ કઈ તારીખે બંધ થઈ જાય કોલ લેટર ડાઉનલોડ થવાના, અને કદાચ જો તમારે કોલ લેટર ન હોય તો પરીક્ષામાં તમને એન્ટ્રી પણ ન આપવામાં આવે. તેથી મિત્રો, બની શકે તેટલી વહેલી તકે આ કોલ લેટર તમે ડાઉનલોડ કરી લેજો. તો મિત્રો, આ વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.